Banas Dairyની નિયામક મંડળની ચૂંટણીની અંદર જે અત્યાર સુધી સોળ બેઠકો ઉપર મતદાન થવાનું હતું, એમાં હવે જ્યારે આજે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, હવે સ્પષ્ટ ચિત્ર થઈ ગયું છે. હવે એક જ બેઠક ઉપર મતદાન થવાનું છે અને એ બેઠક છે દાંતા. બાકી કઈ બેઠક ઉપર ભાજપના કયા નેતાએ ફોર્મ પરત ખેંચ્યું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બનાસકાંઠા જિલ્લાની banas dairy કે જેમની ચૂંટણી દસ તારીખે છે અને આ દસ તારીખની અંદર એ જોવાનું છે કે જે danta bethak ઉપર હવે જે અત્યારે વર્તમાન ડિરેક્ટરે પણ ફોર્મ ભર્યું છે, ભાજપે જે વ્યક્તિને મેન્ડેટ આપ્યું છે તે પણ મેદાનમાં છે, એટલે આ વખતે કોણ જીતે છે તેમના ઉપર સૌ કોઈની નજર છે. પરંતુ સૌથી પહેલા એ ચર્ચા કરી લઈએ કે બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીના મામલે હવે સોળમાંથી પંદર બેઠકો છે તે બિનહરીફ થઈ છે. danta bethak પરથી હવે ચૂંટણી લડવામાં આવશે. વર્તમાન ડિરેક્ટર જે દિલીપસિંહ બારડ છે તેમની સામે ભાજપે અમૃતજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે, એટલે કે અમૃતજી ઠાકોરને મેન્ડેટ આપવામાં આવ્યું છે. danta bethak પર અમૃતજી ઠાકોરને ભાજપે મેન્ડેટ આપ્યું છે. ચેરમેન શંકર ચૌધરીને ક્યાંક એવો વિશ્વાસ હતો કે ડેરીનું જે આ નિયામક મંડળ છે બિનહરીફ થવાનું છે, પરંતુ danta bethak પરથી હવે ચૂંટણી લડાશે. માત્ર એક દાંતાની બેઠક માટે નિયામક મંડળની બિનહરીફના પ્રયાસો છે તે વ્યર્થ ગયા છે. આ સાથે જે આપણે સૌ કોઈ જે ધ્યાન રાખીને બેઠા હતા કે હરિભાઈ ચૌધરી જે પૂર્વ કેન્દ્રીય મંત્રી છે તેઓ ફોર્મ પરત ખેંચશે કે નહીં ખેંચે, પરંતુ તેમણે પણ ફોર્મ પરત ખેંચવાના છેલ્લા દિવસે ફોર્મ છે તે પરત ખેંચી લીધું છે. પાલનપુર બેઠક પરથી તેમણે ફોર્મ ભર્યું હતું અને હવે તેમણે ફોર્મ પરત ખેંચી લીધું છે. એટલે હવે જે આ પંદર બેઠકો બિનહરીફ થઈ છે અને એમની જ સાથે દાંતા તાલુકામાં હવે ડિરેક્ટર પદ માટે ચૂંટણી લડાશે. પણ એ પહેલા એ પણ જોઈ લઈએ કે કઈ બેઠકમાંથી જે કયા ઉમેદવાર છે તે બિનહરીફ થયા છે. સૌથી પહેલા તો રાધનપુર બેઠક કે જ્યાં શંકર ચૌધરી બિનહરીફ થયા હતા. સુઈગામ બેઠક ઉપરથી મુરજીભાઈ ચૌધરી છે, બાબર બેઠક ઉપરથી અંબાબેન ચૌધરી છે, કાંકરેજ બેઠક ઉપરથી બાબુભાઈ ચૌધરી છે, ડીસા બેઠક ઉપર કમળાબેન આલ છે, ધાનેરા બેઠક ઉપર જે કે પટેલ, દાંતીવાડા બેઠક ઉપરથી પરતીભાઈ ચૌધરી છે, પાલનપુર બેઠક ઉપર ભરતભાઈ પટેલ છે, અમીરગઢ બેઠક ઉપરથી ભાવાભાઈ રબારી છે, વડગામ બેઠક ઉપરથી ફલજીભાઈ ચૌધરી છે, થરાદ બેઠક ઉપર પરબતભાઈ પટેલ છે, સાંતલપુર બેઠક ઉપરથી રાઘાભાઈ આહિર છે, વાવ બેઠક ઉપરથી માનીબેન રાયમલભાઈ પટેલ છે અને લાખણી બેઠક ઉપરથી તેજાભાઈ પટેલ છે. હવે danta bethak પરથી જ્યારે ચૂંટણી લડાવવાની છે અમૃતજી ઠાકોર અને દિલીપસિંહ બારડ હવે સામસામે છે, ત્યારે એ જોવાનું છે કે આ વખતે કોણ અહીંયા જીતે છે. દિલીપસિંહ બારડ છે હાલના વર્તમાન ડિરેક્ટર છે, એટલે આ વખતે હવે અમૃતજી ઠાકોર ડિરેક્ટર બને છે કે દિલીપસિંહ બારડ ડિરેક્ટર બને છે તેમના ઉપર પણ સૌ કોઈની નજર છે. દસ ઓક્ટોબરે જ્યાં ચૂંટણી યોજાવાની છે, અગિયાર ઓક્ટોબરે પરિણામ પણ આવવાનું છે. આ સાથે જ આપણે એ પણ જોયું હતું કે જ્યારે ફોર્મ ભરાવવાના હતા ત્યારે અણદાભાઈ પટેલે પણ ફોર્મ ભર્યું હતું, પરંતુ હવે જ્યારે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે અણદાભાઈ પટેલે પણ ફોર્મ પરત ખેંચ્યું છે, ત્યારે તેઓ શું કહી રહ્યા છે ભાજપને લઈને તે પણ સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરું છું ને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ડેરીમાં ડિરેક્ટર પણ હતો અને ડેરીના ડિરેક્ટર તરીકે મને મુહૂર્ત જ્યારે જોડાયું એટલે મુહૂર્ત પ્રમાણે મેં ફોર્મ ભર્યું હતું. પણ એક પક્ષના કાર્યકર્તા તરીકે જ્યારે પાર્ટી જે આદેશ આપશે એ શિરોમાન્ય ગણશું. એટલે પાર્ટીએ મારા હરીફ ઉમેદવાર જે હતા ભાઈ બાબુભાઈ, એમને પાર્ટી ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા છે એટલે એને ટિકિટ આપી છે કે મેન્ડેટ આપ્યો છે, એટલે હું મારું ફોર્મ પાછું ખેંચું છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરું છું ને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ડેરીમાં ડિરેક્ટર પણ હતો અને ડેરીના ડિરેક્ટર તરીકે મને મુહૂર્ત જ્યારે જોડાયું એટલે મુહૂર્ત પ્રમાણે મેં ફોર્મ ભર્યું હતું. પણ એક પક્ષના કાર્યકર્તા તરીકે જ્યારે પાર્ટી જે આદેશ આપશે એ શિરોમાન્ય ગણશું. એટલે પાર્ટીએ મારા હરીફ ઉમેદવાર જે હતા ભાઈ બાબુભાઈ, એમને પાર્ટી ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા છે એટલે એને ટિકિટ આપી છે કે મેન્ડેટ આપ્યો છે, એટલે હું મારું ફોર્મ પાછું ખેંચું છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ.
Banas Dairyની જે આ ચૂંટણી છે હવે વધારે રસપ્રદ એટલા માટે બનવાની છે કારણ કે સોળમાંથી હવે એક બેઠક ઉપર જ ચૂંટણી થવાની છે. પંદર બેઠકો આપણે જોઈ કે બિનહરીફ થઈ ગઈ. છેલ્લા દિવસે ભાજપે મેન્ડેટ છ બેઠક ઉપર આપ્યું હતું, જેમાંથી એક બેઠક ઉપરના જે સામેના ઉમેદવાર હતા તેમણે ફોર્મ પરત નથી ખેંચ્યું અને હવે બાકીની જે બીજી પાંચ બેઠક હતી એમાંથી ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યા છે. હરિભાઈ ચૌધરીએ પણ ફોર્મ પરત ખેંચ્યું છે, અણદા પટેલે પણ ફોર્મ પરત ખેંચ્યું છે, પરંતુ જે હાલના વર્તમાન ડિરેક્ટર છે તેમણે ફોર્મ પરત નથી ખેંચ્યું. એટલે હવે ચૂંટણી થશે અને હવે એ જોવાનું છે કે અહીંયા કોનો દબદબો જળવાશે. હવે જ્યારે ચિત્ર દસ તારીખે આપણી સામે આવવાનું છે, સ્પષ્ટ અગિયાર તારીખે થશે, ત્યારે એ જોવાનું છે કે હવે આખરે આ સહકારી જગતમાં બનાસ ડેરીની ચૂંટણીમાં થવાનું છે શું. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.